જેસીબીમાં લઈને ગયા, અડધે પાણીમાં અમે ઊભા, દોઢ કલાક વાટ જોઈ, આવ્યા નહીં.
હમ.
પાછા બીજી વાર અમે હોડીમાં લઈને ગયા તોય કોઈ આવ્યું નહીં.
બીજે પાછ જેસીબી બેહાડીને લઈ ગયા ને કોઈ હામાં આયા નહીં માંથી ગામમાંથી.
પછી ગામમાં
જય હિન્દ, હું પ્રદીપ કચિયા. આજે વાત કરવી છે ગુજરાતની અંદર જે આફતનું આ સંકટ ટોળાઈ રહ્યું છે તે સંકટ વિશે. પરંતુ એ સંકટની વચ્ચે સરકારના કર્મચારીઓ, સરકારના અધિકારીઓ એ કહી રહ્યા છે કે અમે તમામ જગ્યાએ મદદ કરી રહ્યા છીએ. આજે આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે સરકારના એ અધિકારીઓ Dwarka જિલ્લાના કલ્યાણપુર તાલુકો જે છે કે જેનું જામરાવલ ગામ, કે જ્યાં આઠ કલાક કરતાં પણ વધારે સમયથી મદદની રાહ જોતો એક પરિવાર હતો અને અંતે એ પરિવારની એક યુવતીએ જીવ ગુમાવ્યો. પરિવારની એ યુવતીને આઠ કલાક પહેલાં અચાનક બીમાર પડી અને બીમાર પડતાની સાથે ગામના લોકોએ, ગામના આગેવાનોએ એ ચીફ ફાયર ઓફિસર સાથે સંપર્ક પણ કર્યો અને કહ્યું કે એનડીઆરએફની ટીમ અથવા હેલિકોપ્ટરને અહીંયા રેસ્ક્યુ માટે મોકલો, આ યુવતીની સ્થિતિ ખૂબ જ ગંભીર થઈ જઈ રહી છે, ક્યાં કે મોતને ભેટી જશે. આઠ કલાક સુધી રાહ જોઈ, પરંતુ એ તંત્ર જે છે, એ નિર્ભર તંત્ર, એ ન તો સુધર્યું છે ન તો એ સુધરવાનું છે. એ નિર્ભર તંત્રના કારણે એક યુવતીનો જીવ ગયો છે. જામરાવલ ગામની અંદર મંગુબેન નામની આ યુવતી હતી કે જેનો જીવ ગયો. અંતે પરિવાર અને ગામના લોકોએ જેસીબીના સુપડાની અંદર એ યુવતીને બેસાડી અને સારવાર માટે લઈ જવા માટેનો પ્રયત્ન કર્યો. એ ગામના લોકોને પણ ધન્યવાદ છે કે જેને સાથે રહીને યુવતીના જીવ બચાવવા માટેનો પ્રયત્ન કર્યો. તંત્રએ તો પ્રયત્ન કર્યો જ નથી. Dwarka ના કલ્યાણપુર તાલુકાની અંદર અવિરત મેઘમહેર છે કે જેના કારણે તમામ ગામો જે આસપાસના છે કે જ્યાં પાણીની અંદર ફેરવાઈ ચૂક્યા છે, એક બેટ બની ગયું છે અને બેટની અંદરથી આ યુવતીને સારવાર માટે જેસીબીના સુપડાની અંદર બેસાડીને પ્રયત્ન કર્યો, પરંતુ જેસીબી પણ ના ચાલી શકે એ પ્રકારનો પાણીનો પ્રવાહ હતો.
તકલીફ હતી ને કાંઈ નહોતી તકલીફ,
હમ.
બોલી જ નહોતી.
બોલી જ ન હગે.
હમ હમ. ક્યાં તમે સારવાર માટે ક્યાં લઈ ગયા હતા?
સારવાર માટે અહીં સરકારી દવાખાને લઈ ગયા ને કોઈ હતા નહીં ડાક્ટરો.
ડાક્ટરો કોઈ હતા કે ન હતા આજે?
ના,
સારું. પછી તમે સારવાર માટે બીજે ક્યાં લઈ ગયા હતા?
બીજે પાછ જેસીબી બેહાડીને લઈ ગયા ને કોઈ હામાં આયા નહીં માંથી ગામમાંથી.
પછી ગામમાં
અચ્છા, સામેથી તંત્ર દ્વારા કંઈ સપોર્ટ ન મળ્યો.
સપોર્ટ ન કર્યો.
સપોર્ટ ન મળ્યો.
બે વાર લઈ ગયા, એક એક વાર હોળીમાં લઈ ગયા.
બે વાર લઈ ગયા, એક વાર હોળીમાં ને એક વાર જેસીબીમાં.
સરકાર પાસે હવે આપની શું આશા છે?
તો
સરકાર પાસે આશા છે કે આવું કોઈને બનવું નહીં જોઈએ. હવે સપોર્ટ સગવડ દેજો અમને.
હમણાં સગવડ
બારિયા હનુમાન ધારના.
હનુમાન ધાર આવા.
એને હવાર પેટમાં દુખતું હતું અને પછી અમને કંઈ દવાખાને લઈ જવા હતો તો કંઈ સગવડ મળી નહીં અને અમને જેસીબીમાં લઈને ગયા, અડધે પાણીમાં અમે ઊભા, દોઢ કલાક વાટ જોઈ, આવ્યા નહીં.
હમ. હમ.
પાછા બીજી વાર અમે હોડીમાં લઈને ગયા તોય કોઈ આવ્યું નહીં.
તમે ક્યાં ક્યાં જાણ કરી હતી?
અમે રાવલ નગરપાલિકા પ્રમુખને અને ચીફ ઓફિસરને, અને બાકી બીજા બધા પછી આમ કે ફોન કરતા હોય તો ખબર નથી. અને પ્રમુખ અને ચીફ ઓફિસર અમને જવાબ જ નથી દીધો. એની બેદરકારીથી જ મારી દીકરી ફેલ થઈ ગઈ. મેં એને ફોન કર્યો હતો કે તમારે જઈ સગવડ થાય એ પ્રમાણે મને કયો, આજ નહીં તો કાલ મારી દીકરીને દવાખાને લઈ જાવી, બરોબર. તો એનો ફોન જ ન ઉપાડ્યો, મને જવાબ જ ન દીધો. છેલ્લા મારી છોકરી પાંચ વાગે ઓફ થઈ ગઈ, પાંચથી છ વાગે.
આ નિર્ભર તંત્ર છે, નિર્ભર તંત્રની સાથે આ નિર્ભર અધિકારીઓ છે. એ અધિકારીઓ એ બચાવ કામગીરીની અંદર ના ગયા. ક્યાંક એ અધિકારીઓ એવા લોકોની બચાવ કામગીરીમાં ગયા હશે કે જ્યાં મોટા અધિકારીઓનો ફોન આવ્યો હશે. કોઈ અધિકારીએ ફોન કર્યો હશે કે દ્વારકાના આ ગામની અંદર પહોંચો, ત્યાં આટલા લોકો ફસાયેલા છે, એ લોકો મને ફોન કરે છે. તે તો ત્યાં સહી સલામત જ હતા. જો એમને થોડાક મોડા લેવા માટે ગયા હોત તો ક્યાંક આ પંદર વર્ષીય યુવતીનો જીવ બચી ગયો હોત. આખું ગામ આજે બેટની અંદર ફેરવાઈ ચૂક્યું છે અને બેટની વચ્ચેથી આજે યુવતીની અર્થી ત્યાંથી નીકળશે. અર્થી નીકળશે તો એ તંત્રના પાપે નીકળશે. એ Dwarka કલ્યાણપુર તાલુકો જે છે એ કલ્યાણપુર તાલુકાના અધિકારીઓ, એ કર્મચારીઓ, જેના કારણે આ અર્થી આજે ત્યાંથી નીકળશે. આ અર્થી નીકળવાનું એ કારણ એ ચીફ ફાયર ઓફિસર છે કે જેને જાણ હોવા છતાં પણ આ યુવતીની મદદ માટે ન તો એનડીઆરએફ મોકલ્યું કે ન તો હેલિકોપ્ટર મોકલ્યું અને ન એ અધિકારીએ કોઈને જાણ કરી. જો તમને પણ લાગતું હોય કે આ વરસાદની સિસ્ટમની અંદર કોઈ પણ જગ્યાએ આફતનું સંકટ ટોળાઈ રહ્યું છે અને ત્યાં તમારી મદદે કોઈ નથી આવી રહ્યું અને અધિકારીઓના પાપે એ યુવક અથવા એ પરિવાર જે હોય કે જે એ વેદનાનો સામનો કરી રહ્યો હોય, તો તમે પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અમને કે આ ગામની અંદર અથવા આ જિલ્લાની અંદર આ પરિસ્થિતિ સર્જાઈ છે કે જ્યાં આ નિર્ભર તંત્ર કે નિર્ભર અધિકારીઓ હજી સુધી નથી સુધર્યા, જેના કારણે અહીંયા કોઈ મદદ માટે નથી આવ્યું. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.